નમસ્કાર, ઓગસ્ટ માસના રંગપુર ન્યૂઝમાં હું ખુશ્બુ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ શાળાના સમાચારોની. તારીખ 8 ઓગસ્ટ 2024ને ગુરુવારને રોજ શાળામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. શાળાના 226 બાળકો પૈકી 148 બાળકોએ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. બાળકો પોતાની પરંપરાગત શૈલીમાં વેશભૂષામાં ભાગ લીધો હતો. ભાગ લેનાર તમામ બાળકો અને વિજેતા બાળકોને ઇનામ આપવામાં આવ્યા. 78માં સ્વાતંત્ર્ય પર્વની શાળામાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં ગામ લોકો, શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્ય, ગ્રામ પંચાયત સભ્યો, વાલીઓ અને બાળકો હાજર રહ્યા હતા. હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત એક પાત્રીય અભિનય અને વેશભૂષા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. ભાગ લેનાર તમામ બાળકોને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યા. 17 ઓગસ્ટ શનિવારના રોજ શાળામાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. શાળાની દીકરીઓએ પોતાના ભાઈઓ માટે ઊનમાંથી જાતે રાખડીઓ બનાવી હતી. ભાઈઓ દ્વારા પોતાની બહેનો માટે ભેટરૂપે પેન્સિલ અને બોલપેન આપવામાં આવી. શાળા વતી તમામ બાળકો માટે ચોકલેટની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી તમામ બાળકોએ મોં મીઠું કર્યું. 24 ઓગસ્ટ શનિવારના રોજ શાળામાં જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી. બાળકો માટે વેશભૂષા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના બાળકોએ રાધાકૃષ્ણના સુંદર વસ્ત્રો સાથે વેશભૂષા સ્પર્ધામાં ભાગ લીધો હતો. તમામ ભાગ લેનાર બાળકોને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યા. આ હતા ઓગસ્ટ માસના રંગપુરના સમાચાર. વધુ માહિતી માટે આજે શાળાના ફેસબુક પેજ રંગપુર પ્રાઇમરી સ્કૂલની મુલાકાત લેવી. Thank you.